તો ગાઈસ, અમે અત્યારે જઈએ છીએ, રાતના દસ વાગ્યા છે અને ગણપતિપુરા જઈએ છીએ અને રિયા મિલન પણ જોડે આવે છે. બ્લેન્કેટને બધું સામાન લઈ લીધો છે. અમારે બાધા હતી અમારા મોટા ભાભીને ગણપતિપુરા ચાલીને જવાની, એ લોકો આગળ નીકળી ગયા છે અને અમે અત્યારે ગાડીમાં જઈએ છીએ ઘરેથી. તમે જોઈ રહ્યા છો, રાતના દસ વાગ્યા છે. રિયાએ પાણીનો જગ લીધો. મિલન, તે શું લીધું?
બ્લેન્કેટ બે.
મેં ઓશિકા લીધા અને લાકડી લીધી છે, કારણ કે રાત્રે આપણે જવાનું છે તો રસ્તામાં કોઈ પ્રોબ્લેમ ના થાય એટલે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ તમને અમે બધું બતાવીશું. તો ગાઈસ, અમે ગાડીમાં બેસી ગયા છીએ, મિલન, રિયા અને હું. અને ગાડીનો અત્યારે બસો ચોવીસ કિલોમીટરની રેન્જ બતાવે છે, સત્તર પોઈન્ટ ત્રણની એવરેજ છે. આપણે આગળ જઈને ડીઝલ પુરાવીશું, વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ અમારા સંગે. આ આગળની ગાડી છે અને એની આગળ જ તે અમારા યાત્રીઓ એટલે અમારું ફેમિલી છે, તમે જોઈ રહ્યા છો, આ રહ્યા એ. તો ગાઈસ, અમે ગણપતિપુરાથી હવે દસ કિલોમીટર જ દૂર છીએ અને રાતના વાગી ગયા છે બાર ને એકાવન થઈ છે અને નાયરા પેટ્રોલ પંપે અત્યારે અમે ઊભા છીએ. પેલી આપણી ગાડી છે, ફેમિલી બધું આગળ ગયું છે અને આપણે પેટ્રોલ પંપે રેસ્ટ લેવા ઊભી રાખી છે ગાડી. વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, દસ કિલોમીટર બાકી રહ્યું છે ગણપતિપુરા અને અમે રેસ્ટ લીધો છે અત્યારે ચા પાણી કરવા, તમે જોઈ રહ્યા છો. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળ અમે તમને બતાવીશું. તો ગાઈસ, સવાર પડી ગયું છે અને સવારના વાગ્યા છે, તમે જોઈ રહ્યા છો, સાત વાગી ગયા છે અને ગણપતિપુરા હજી ત્રણ કિલોમીટર બાકી છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો, અમે બતાવીશું. હા, અહીંયાથી ગણપતિપુરા જવાશે, ત્યાં બોર્ડ મારેલું છે ગણપતિ મંદિર જવાનું. અને સવારનો નજારો તમે જોઈ રહ્યા છો.
તો વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, આપણા યાત્રીઓ, આપણા ફેમિલી મેમ્બર વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, ચાલીને આવી રહ્યા છે. તો ગાઈસ, અમે શ્રી ગણપતિપુરા મંદિર પહોંચી ગયા છીએ સવારના સાતને વીસે અને આ અમારા મેમ્બરો આવી રહ્યા છે ચાલીને. મિલન, કેવું રહ્યું ચાલીને?
સારું.
ચાલીને આવ્યો, કેવું રહ્યું? સારું રહ્યું? મિલન પણ બહુ ચાલ્યો છે અને થોડી વાર પછી સૂઈ ગયો હતો, નહીં મિલન? ઓકે ગાઈસ, અમે મંદિરમાં આવી ગયા છીએ. કદાચ અંદર વિડીયો શૂટ ના કરવા દે એટલે હું અહીંથી જ શૂટ કરી લઉં છું, તમે દર્શન કરી લેજો. અહીંયા અમે ફરીથી આવ્યા છીએ દર્શન કરવા. ગાઈસ, આપણે ભગવાનને અર્પણ કરવા ધરો અને કમળ લઈ લીધું છે, તમે જોઈ રહ્યા છો. તો ગાઈસ, રિયાને આપણે પૂછીએ, રિયા કેવું રહ્યું ચાલીને આવવામાં?
આમ તો સારું, પણ પગને એવું વધુ દુખે છે.
પગને એવું દુખી ગયું છે. રિયા દંડો લઈને આવી હતી જેથી ચાલવામાં પ્રોબ્લેમ ના થાય. મજા આવી ગઈ ને?
બહુ મજા આવી.
ઓકે.
પણ.
તો ગાઈસ, ફાઇનલી અમે મંદિરે આવી ગયા છીએ, તમે જોઈ રહ્યા છો. અત્યારે સવારમાં ભીડ ઓછી છે, બાકી આ તમે અગિયાર બાર વાગે આવો એટલે અહીંયા ભીડ ફૂલ ભીડ હોય છે. તો ગાઈસ, સવારમાં ગણપતિ દાદાના ખૂબ સરસ દર્શન થઈ ગયા છે મોર્નિંગમાં, તમે જોઈ રહ્યા છો. અને આપણે હવે અહીંયા ફ્રીમાં ચા આપે છે મંદિર તરફથી, જે દરેક ભાવિક ભક્તો પીવે છે, લેતો હોય તો આપણે એનો પણ પ્રસાદનો પણ આપણે લાભ લઈશું.
વિડીયોમાં બન્યા રહેજો. તો ગાઈસ, અમે ભગવાનના ગણપતિ દાદાના દર્શન કરી લીધા છે અને અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ. ગરમા ગરમ ગોટા તમે જોઈ રહ્યા છો, બને છે, હજી બેન બનાવે છે ગરમા ગરમ ગોટા. અને આ બાજુ તમે જોઈ રહ્યા છો લાઈવ કેળાની વેફર, જે આ બેન કાચા કેળાને છોલી રહ્યા છે અને લાઈવ કેળા અહીંયા બનાવીને આપે છે. લાઈવ કેળાની વેફર તમે જોઈ રહ્યા છો. ગણપતિપુરાની લાઈવ કેળાની વેફર બહુ જ પ્રખ્યાત છે. તમે પણ ક્યારે આવો તો આ લાઈવ કેળાની વેફર એકવાર જરૂર ટ્રાય કરજો. ગાઈસ, ગરમા ગરમ ગોટા ભજીયા આવી ગયા છે નાસ્તામાં. સવારમાં મોર્નિંગમાં હું અને મિલન બંને નાસ્તો કરીએ છીએ. ગાઈસ, નાસ્તો કર્યા પછી ગરમા ગરમ ચાય પણ આપણે પી લઈશું.